હવે તોતરો મારી જે વસ્તુ લઈ ગયો એ હવે લેતા આવું. પણ હવે તોતરો તો બહાર ગમજો છે ને હારે, એટલે તો જઈ અને તોતરો જે મારી વસ્તુ લઈ જાય, પાવડો ને કદારી એવું પહેલા તો લેતા આવું, પણ જવું હવે હેડો.
હવે તો આજે મને તો લાગે ઈ બપોર પછી જા આવશે.
પણ જોઈ નહીં પાવડો કે એવું શીખર તો મિલી જોશે. હવે હંતાવ પડશે ને ખરી મારો પથારી પીરી નાખશે હવે.
આ મારા બેટા રિક્ષાવાળા.
હે ભગવાન, બચાઈ લો બચાઈ લો. આ હું ચોકન લઈને ફસવાનું છું ને તો તું આટલેથી ખસતો નહીં, હવે મારે ઉતરવાનું છે ને, હવે શું કરવાનું? અને મારે ઘેરે ખાસે કોમ છે. એ ભગવાન, હવે મને બચાઈ લો બચાઈ લો. હવે અગરબત્તી કરું બસ, તમે મને બચાઈ લો ખાલી. હવે આટલેથી આટલે આ તૂતરું તો આટલે ખાવતું નહીં, આ ઘઉંની ઘામ છે, શું કરવાનું? તો આટલે હું ઉતરીને તો જતો રહું, પણ આટલે ને આટલે રહેશે, મને એટલી વિચાર છે, પણ શું કરવાનું? જો આટલે ને આટલે બધું શું કરે છે આ? પણ ભગવાન તમે બચાવી લો બચાવી લો. હવે ને આટલે હું ખસી કહેવાનું નહીં, અને ઘેરે ખાસે કોમ છે, બે પાવાનું છે ને બધું. આ ભાવ આટલું લગી અવાજ હું ખાલી વાપરે છે ને, મારો બેટો શું કરે છે આવું ને? મારો બેટો આટલે તો ખાતો છે નહીં, જો ઊભો ઊભો બધું હું હું કરે છે, હું એટલી વિચાર છે. હવે શું કરવાનું? એ ભગવાન બચાવી લો કી, બચાવી લો કે, અગરબત્તી કરું અગરબત્તી કરું, ભગવાન બચાવી લો કી. એ આ તો કંચાડી આવી ગઈ એટલે હું સડી ગયો ને અમને મારું શું સોત અમને એ આટલે દબાનો તો બોલો શું કરવાનું? મેં તો આ જેટલા ધબકારા વધી જશે, બોલો શું કરવાનું? હા, આ છોકરું મારું બેટું સી જો લાગ્યો મારો બેટો, પાછું હું હું કરે છે, મને એટલી વિચાર છે. પણ આ તો આ બધું લેવા આવ્યો છે ને એટલે પછી કઈ નહીં કહેતો, આ વાત કરીને અમને કોઈ કોપી ચાહે શું હું કરે છે, મને એટલી વિચાર છે ને. હવે ભગવાન બચાવી લો. હંતાવું પડશે ને અમને આ તો ભારી જા પાવ. હવે હું હું કરવા માંડી છે, હવે કોક તો કરવું પડશે ભગવાન કરો કો મારી બધાની છે. હવે ના તું તો ભાવ, હા અરે દેતો નહીં, ભૂ ભૂ હવે આવ આવું કરી અને ઓમ દેશે, મને એટલી એવું વાગે છે ને. હવે શું કરવાનું? હાથે જવું પડશે હવે, મને એવું લાગે છે.
એટલી મને તો વિચાર છે ને મને પર શું કરવાનું? એટલે ના આવ્યો તો સારું હતું, પણ મને શું ખબર કે છોકરો હાલ આવી ગયો છે. હવે મને ખબર નથી.
આજ આરું ઓકે. અલ્યા, આના પહોગી મોટા મોટા આમ મોટા કૂતરાના એ મોટો આગો. અલ્યા, શિવરાજ શિવરાજ પગ મારા બે.
હું સપનું તો શું? અલા, તું rango છે અને આજે મને જાનો બધું આવું હું હું કરે છે. હવે તારી ચાનો હારે મને કોક થઈ ગયું હતો અને હવે દાબી દાબી મેં કરતા પૂપુ દેવા પછી એક ટાઈમ ચાનું વાતનું મળી મન કોક થઈ ગયું હોત.
આ જોકી.
હા, હવે મેં કોક થઈ ગયું હોત તો
અલે ચ અમે જીત અમે
તાર પછી હું જ જશું.
તે તા આટલે હું હારો તમે
એટલે હું તાર લીધે હંતાઈ ગયો તો તારી કે તોતારા માસી ને કેમ આટલે આવી ગયા છે ફટોફટ.
હું તો ખાલી એમને મળું ઉઘરા પે યારે તો અરે.
અલ્યા, અમને એમનું હંતાવાનું કહી દે તો અમને આખી વાત ખબર પડી જાય. એટલે હવે કોઈક બીજું કરવું પડશે, નકર rango તો ભાવ ફટોફટ કહી દેશે, તોતરા મારે હારો થાય. એટલે પછી વાત બદલી પડશે. એટલે હું તો મારે તો ખબર છે, જો આ તોતરા મિયા હારે ગયા છે એટલે મારે કે અહીંયા ઘેર કોઈ હોય ને આ સાપરે, એટલે હું ઘર હોવા રાખવા જાઉં એવું હતું.
હા. હા.
એટલે પછી તમે કેમ હાર કદી લુગડા પહેરતા ના ધોચન બહુ પહેરીને આવી જશો?
અલા, ખાલી આ તો એમને અને વાર તો ઉરા આગતો તો અમે ઉકા આ તમ હાર ભાન હા હાબુ અરે.
એટલે પણ તમે તો પાછળથી અને આગળથી કમ્પ્લેટ તોતરા જેવા લાગો છો, મારી માની સોગન. જો અહીંયા એવું એટલે તોતરાનું ફાડ્યું બધું તોતરાનું પહેરશે, ખાલી બૂટ અલગ પડી છે.
તાણી હા.
અને મારો બેટો તોતરો તો જો જોશે અને તમે કમ્પ્લેટ તોતરા જેવા લાગો છો.
હાન પ હૈલા હા ગુજું ખાલી ઉતરા જો.
એટલે ઉભે ઉભે હા, હમણાં તોતરો હશે તો તોતરો સમજી જા, બોલો કે મારું ડુપ્લિકેટ નથી આવ્યું.
હા. હા, એવું જ એમ ઉતરતાનું ઓર હા, તો ઈ બહુ આમાં આનો આવે.
યા મામલ કે totaram મિયા હારાઈ ગયા છે તો બીજું કોણ આવી જાય આવું?
તો આબુ ના આ ફરે મુજ એટલું અગત આવું.
હારું તો તમે હો રાખો ને, હવે હું તારે ઘેર જાઉં.
હારું.
આ રંગાજી, તમે હવે આવો જ બેજો, એકદમ મસ્ત લાગો છો, સુપર સુપર.
હા, હા,
એ હારું તો હું જાઉં ને.
એ હારું હારું
એ હારું.
હારું. એટલો ચમનો એવું દી એટલે મને તો ઢોકરી સારી દાદી
હું વિચાર્યું તું કે પાવડો ને બાવડો બધું લઈ જાઉં, પણ શું કરવાનું? રંગલું તારે તોતરાનું શિકાર પૂછ્યું છે શું? ઈકન નીકળ હોય છે ચોકથી તો નહેરા છે મારું બેટું. મને તો એટલી રીત છે. હા, કોક લઈ જો, પણ શું કરવાનું? આ રંગલું પાછું તોતરાને લુગડે પહેરીને આયા તે હું તો સમજી હતો, પણ હવે કોક તો કરવું જ પડશે મારું બેટું. અને તોતરું શીખર આ પાવણો બાવણો ચોકાઈ મેળ્યો શિકાર ઘરમાં મેલી દે એક શું મારો બેટો હવે તો હોય તો આવતો જ નહીં. પણ હવે પેલા તોતરા પેલા રંગલા તો ફસાવવું પડશે. મારો બેટો મારે કમ્પ્લીટ હું પ્લાન બનાવીને આવ્યો હતો અને કમ્પ્લીટ લઈ લો, પણ શું મારો બેટો હુ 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 કરવા માંડ્યું. મને તો એટલી રેસ છે, આ તોતરાના લુગડા પહેરે છે એટલે મને તો તોતરો જ લાગતો હતો, પણ હવે કોક તો કરવું જ પડશે. મારો બેટો હજી હું હું કરે છે શી ખબર તું શું કરે છે? એટલી રીતે છે તોતરા તોતરા રંગલું.
હવે ઘર આવ્યું છે એટલે આ ગમે તે બહાર જો ને એટલે ઘર જેવી તો મજા ચોઈ ને ઘર એટલે ઘર જેવું મસ્ત. અને બજારમાં તો એવું ગંધાતું મેકાતું હતું ને, માથું સડી ગયું. એટલે ચમનજી
અલા totaram,
શું કરો હોય?
અલ્યા હું તો જેમ ગયો તો કહું, મારા મલકે totaram હોય છે ને એટલે ઘઉંની હોળ રાખવા ગયો તો ઘણી વાર, એટલે રંગલું હતું અને મારું બીજું રંગલું તમારું લુગડા પહેરી અને કોઈ શોખ મારે છે.
હા
અને પાછું ઓય તમારા લુગડા પહેરી છે પેલું ધૂત્યું બંડી અને પછી પેલું લાલ પેલું ફાડ્યું આવું, અને પછી ઉવે અને બધું તમારું પહેર્યું છે.
હા, મારું લાલ ફાડ્યું પહેર્યું ને.
અને પાછું શું કે કું કે હું તોતરા તો ટપતો બિયાતો નહીં, તોતાનો દાદા છું હું. અને હું ઉવે
તોતાનો દાદા, તોતાનો દાદા આ સુધી કોઈ બળ્યું નહીં, નીરું બળ્યું.
અને પાછું બીજું કહું, અરે અરે એવું કહેતો તો કે તોતરો હદ ના આવે તો હું એના કાચા કાચા ઘઉં વાજી નાખો.
હા,
ઉવે અને હીરો આ એટલો શોખ મારે છે.
ઓ તારી, હું લાલ લાલ ફાડ્યું તો પહેરવા આલ્યું તું, પણ એ જો આટલો બધો દાદા બની ગયો ને ઉપર એની પથારી ફેવરું આજ.
હા હા, ઉવે જો તો ફટાફટ એ ચાનો શોખ મારે છે પાહો.
હવે મારો બદલો વળી જાય. હું રંગલા ખાલી હવે જોઈ શું કરે છે. મારે ઘેર જવું નહીં, હું આટલે જઈ અને હંતાઈ હંતાઈ જાઉં અને પછી તું તો શું કરે છે, હું આટલે બેઠું બેઠું જોઉં. હું આટલે તો હંતાઈ જાઉં. હું રંગલા, હું મેં મને તારા પર જાનની ચડી હતી. હવે તો ખાલી હવે હું આ તોતરો તારો બદલો વાળે તો ખાલી હું જબર કીધું, જબર કીધું. આટલે હંતાઈ જાઉં. ઓકે ચીડે.
બા હાય ને એકરો ઈ હોય જ એટલા મુદ્દા આડા છું તો અમારો હુ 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 દાદા હુ. totaram અન તું દાદા હે? હા. અને આ ધોતિયું કોને પૂછીને લીધું? હા, પૂછવા વગર, પૂછવા વગર, પૂછવા વગર ભાઈ જ મુજે ના. એ ધોતી બધું શું કરવા લીધું? તો ખબર નહીં પડતી? ખબર નહીં પડતી. પેલું કરે, પેલું કરે, પેલું કરે, આ આ એ પેલું કરે, ખબર પડતી કર તું તું માર તારો પગત ભાઈ નાખો છે. ના હા ના, તો તારા ખાવાનું નહીં કરું. હવે ચૂપ તો કે રવા દે. ઉભા ઉભા. હાવ તો લુગડા કાઢ, લુગડા કાઢ મારા. ખજર ખજર. હારું મન આ બધું કે તો ખોવાય ના આ હતા બહમાં. અરે મન તો લુગડા કાઢ કે સોનું મોનું પૂછા ગન પહેરી છે તે. આ આટલે આટલે આટું અરે જા હવે પેલું કરે ઊભું પડે. આજી પૂછા વગર લુગડો લીધી, ખબર નહીં પડતી? મારું બીટું પૂછા વગર લુગડો લે. હા, સારું કર્યું ચમનજી કીધું ને મારો બેટો બધા લુગડા બગાડી દો. આમ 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 પાહો ઘઉંમાં હિયાળતો તો લફડ સફળ એ પેલું લીલું લીલું ધોત્યું ના થાય. મારું બીટું શું કરવાનું? વાયો ને આ કેટલું ભગે રવરાયું હોય બાપા રે. તું ખાલી લુગડો બદલીને માર જોડે આય. બાપા રે, કેટલું ભાઈ નાખ્યું. પેલો તો કૂતરા આ લોટલ નહીં. હા, તું ખાલી લુગડો બદલીને આય, પછી તારી ભલા કરું.
માર્યો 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 જબર માર્યો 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 તો વાહ વાહ, આઈને મારવાનો હોય. એ હવે મારે હવે જવું પડશે, કયા તોતરો રી વાળો છે અને અમને મારે મને લપી જ નાખશે. એટલે ફટફટ જવું, અમને થોડું નાચી લો. માર્યો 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 માર્યો.